નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર ઉમેશ જાદૌન, હોમિયોપેથિક ડોક્ટર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક એવી સામાન્ય બટ ગંભીર સમસ્યા વિશે, અને એ છે વાલ ખરવાનું અને ખાસ કરીને તેનો હોમિયોપેથિક ટ્રીટમેન્ટ. ચાલો પહેલા સમજીએ કે વાલ ખરવાનું શા માટે થાય છે. તણાવ, હાર્મોનલ બદલાવ, ઓછી ઊંઘ, ન્યુટ્રિશન અછત, રાસાયણિક શેમ્પૂ અને બ્યુટી પ્રોડક્ટ. પછી આવે છે આનુવાંશિક કારણો. આ બધું ધીમે ધીમે વાલને નબળા બનાવે છે અને ખૂબ પડવા લાગે છે. હવે વાત કરીએ હોમિયોપેથિક ટ્રીટમેન્ટની, જે વાલ માટે સેફ છે, કેમિકલ ફ્રી છે અને પર્સનલાઇઝ્ડ મેડિસિન આપે છે. એટલે કે દરેક દર્દીના શરીર, લક્ષણો અને લાઈફસ્ટાઈલ અનુસાર દવા બદલાય છે. હવે કઈ જણાતી હોમિયોપેથિક દવાઓ પર નજર કરીએ. ફ્લોરિક એસિડ, જૂના ગરમ તાવવાળા દર્દીઓ માટે અસરકારક, બ્લડ પેચેસ માટે ખાસ ઉપયોગી. બીજી મેડિસિન ફોસ્ફોરસ, નબળો, થાકેલો વ્યક્તિ હોય તો ઉપયોગી, વાલ ઝડપથી પડવા હોય ત્યારે મદદ કરે. થર્ડ નેટ્રમ મ્યુરિકમ, ઇમોશનલ સ્ટ્રેસ અને દુઃખથી વાલ પડવા હોય ત્યારે ઉપયોગી. ફોર્થ લાઇકોપોડિયમ, હાર્મોનલ ઇમ્બેલેન્સ, ખાસ કરીને પુરુષોમાં ગંજાપન માટે. ફાઇવ સાયલેશિયા, વાળમાં ચમક નથી, વાળ તૂટા હોય તો આ દવા સારી મદદ કરે છે. પણ યાદ રાખો, ડોક્ટર સાથે યોગ્ય કન્સલ્ટેશન પછી જ દવા લેવાની, સેલ્ફ મેડિકેશન ટાળશો. આવી જ હેલ્થ ટિપ્સ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગળના વિડીયોમાં.